સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે. આજે સુંદર મજાનું રાધા કૃષ્ણનું ભજન લઈને આવી છું. શ્રી રાધાજીની ચુંદડીનું ભજન લઈને આવી છું. બધા ભક્તોને અવશ્યથી ગમશે એવી આશા રાખું છું. ભજન ગમે, મારો પ્રયાસ ગમે તો ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અવશ્યથી કરજો. તમારા સપોર્ટની ચેનલને અને મને ખૂબ જરૂર છે, તો આગળ વધારવામાં મદદ કરજો અને શેરિંગ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું કૃપા કરીને ભૂલતા નહીં. તો ચાલો, સુંદર મજાનું રાધા કૃષ્ણનું ભજન છે. આપણે એમના ચરણોમાં, ઠાકોરજીના ચરણોમાં, શ્રી રાધાના ચરણોમાં આજનું ભજન અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલજી કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, જય જય શ્રી રાધે. રાધાજીના મામાએ ચુંદડી ભરાવી, રાધાજીના મામાએ ચુંદડી ભરાવી, ચુંદડીમાં હીરલા ટંકાવ્યા રે, રાધાજીની ચુંદડી. રાધાજીના મામાએ ચુંદડી ભરાવી, ચુંદડીમાં હીરલા ટંકાવ્યા રે, રાધાજીની ચુંદડી. ચુંદડી ઓઢીને રાધા સૈયર ઘેર આવ્યા, ચુંદડી ઓઢીને રાધા સૈયર ઘેર આવ્યા, વનમાં વંટોળિયો આવ્યો રે, રાધાજીની ચુંદડી. રાધાજીની ચુંદડી ઉડવાને લાગી, રાધાજીની ચુંદડી ઉડવાને લાગી, રાધાજી તો મનમાં મૂંઝાણા રે, રાધાજીની ચુંદડી. ચુંદડી ઉડીને ઝાડવે ભરાણી, ચુંદડી ઉડીને જઈ ઝાડવે ભરાણી, જોયું તો કદંબની ડાળી રે, રાધાજીની ચુંદડી. ઊંચે ઊંચે જોયું તો કાનજી કાળા દીઠ્યા, ઊંચે ઊંચે જોયું તો કાનજી કાળા દીઠ્યા, ચુંદડી આપોને મારા વાલા રે, રાધાજીની ચુંદલડી. ચુંદડી લઈને વાલો નીચે ઉતર્યા, ચુંદડી લઈને વાલો નીચે ઉતર્યા, રાધાજીને ચુંદડી ઓઢાડી રે, રાધાજીની ચુંદડી. ચુંદડી ઓઢીને રાધા હરખ ઘેલા થઈ ગયા. ચુંદડી ઓઢીને રાધા હરખ ઘેલા થયા. વાલે મારી ચુંદડી ઓઢાડી રે રાધાજીની ચુંદડી. એ મારા વાલાજીએ ચુંદડી ઓઢાડી રે રાધાજીની ચુંદડી. એટલામાં સર્વે ગોપીઓ રે આવી, એટલામાં સર્વે ગોપીઓ રે આવી. ચાલો આપણે રાસલીલા રમીએ રે રાધાજીની ચુંદલડી. શ્યામ સંગ રાસલીલા રમીએ રે રાધાજીની ચુંદલડી. આ તો રૂડી શરદ પૂનમની રાત છે, આ તો રૂડી શરદ પૂનમની રાત છે. ચંદ્ર ચડ્યો છે આકાશે રે રાધાજીની ચુંદડી. ચંદ્ર ચડ્યો આકાશે રે રાધાજી ચુંદલડી. રાધાજી ચુંદડી ઓઢી શ્યામ સંગ રમે છે. રાધાજી ચુંદડી ઓઢી શ્યામ સંગ રમે છે. રાસલીલા રમવાની મોજ છે રાધાજીની ચુંદલડી. એ રાધાજીના મામાએ ચુંદડી ભરાવી, રાધાજીના મામાએ ચુંદડી ભરાવી. ચુંદડીમાં હીરલા ટંકાવ્યા રે રાધાજીની ચુંદડી. ચુંદડી ઓઢીને રાધા રાસ રમે રાધાજીની ચુંદલડી, રાધાજીની ચુંદડી. જય જય શ્રી રાધે કૃષ્ણ કનૈયા લાલજી કી જય, રાધા કૃષ્ણ ભગવાન કી જય, આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો, ગૌ માતા કી જય હો.